આવા ડોફા કલાકારને આપણી શું જરૂર છે ચારણ સમાજને? એ આજ આપણા ચારણ સમાજના એક દીકરાને ટાર્ગેટ કરતો હોય બિજરાજને, તો બિજરાજની પાછળ આખો ચારણ સમાજ છે. એનો બાપ એવો સિંહ હતો અને બ્રિજરાજ સિંહ છે. અને Devayat Khavad, તારી જેવો તો મારી પાસે વાળ છે નીચે, યાદ રાખજે.
એ ભાઈઓ, તમને લોકોને ખબર છે કે અત્યારે ગુજરાતની અંદર એટલા બધા વિવાદો છે કે તેના વિશે વાત જ ના કરો. પરંતુ ભાઈઓ, આપણે આ વિવાદ વિશે વાત કરવાની છે Devayatbhai Khavad vs Brijrajdhan Gadhvi વિશે, કારણ કે તમને લોકોને ખબર છે કે ગુજરાતના બે સાહિત્યકાર, સૌથી મોટા કલાકાર, પરંતુ ભાઈઓ ક્યાંક ને ક્યાંક અત્યારે વિવાદમાં આવ્યા છે. આની પહેલાં પણ ઓલરેડી વિવાદ હતો, પરંતુ મિત્રો વાત કરીએ તો સોનલમાના મરડા ખાતે સમાધાન પણ થઈ ગયું હતું. પરંતુ ભાઈઓ, બે હજાર ને પચીસની અંદર ફરી વખત આ વિવાદ છે એ ઉછળ્યો છે. આ વિવાદની અંદર અત્યારે મિત્રો આમ સામે પ્રહારો થઈ રહ્યા છે અને જવાબો મળી રહ્યા છે. હવે ભાઈઓ, ખાસ કરીને તમને લોકોને ખબર છે કે બ્રિજરાજદાન ગઢવીએ પણ આના વિશે વિડીયો બનાવીને કહી દીધું છે અને દેવાયતભાઈ ખવડે પણ ઓલરેડી કાલ જણાવી દીધું છે કે ભાઈ, તમારે મોરે મોરે આવવું હોય તો મારી ઓફિસે બી આવો અમદાવાદની અંદર. હવે ખાસ કરીને સૌથી પહેલાં વિડીયો ચાલુ કરીએ એની પહેલાં થોડીક જાણકારી દઈ દઉં. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી અને વિડીયોને બને એટલું શેર કરી દેવાનું છે અને તમને શું લાગે છે આના વિશે કમેન્ટ પણ એક સારી એવી કરી દેજો. હવે ભાઈઓ, આ વિડીયો વિશે આપણે વાત કરીએ તો વિવાદને આપણે વધારવા નથી માંગતા, પરંતુ ભાઈઓ જલ્દીથી એન્ડ આવે અને મિત્રો આ બંને કલાકારોને આપણે દિલથી સપોર્ટ કરી છે. બંને કલાકારો મિત્ર સારા એવા છે. બંને કલાકારોને આપણે ડાયરા પણ ઓલરેડી સાંભળી છે. પરંતુ ભાઈઓ, જે રીતે આ વિવાદની અંદર હવે તમને શું લાગે છે, કોણ હાસું કોણ ખોટું, તમારી જે પણ રાય હોય એ કમેન્ટ સેક્શનમાં બતાવી દેવાની છે. અને બ્રિજરાજદાન ગઢવી, તમને લોકોને ખબર છે કે તેમના બપ્પા એવા મિત્રો ઈશ્વરદાન ગઢવીના કારણે દેવાયતભાઈ ખવડનું આવડું સારું એવું નામ છે. પરંતુ ભાઈઓ, દેવાયતભાઈ ખવડ પણ ઓલરેડી વારંવાર ડાયરાની અંદર ભાઈ ઈશ્વરદાન ગઢવીની તારીફ કરતા હોય છે. પરંતુ ભાઈઓ, અત્યારે તેમના જ દીકરા બ્રિજરાજદાન ગઢવી વીએસ દેવાયતભાઈ ખવડનો મામલો છે. તો આ મામલા વિશે તમે શું કહેશો? તમારી રાય જે પણ હોય કમેન્ટ સેક્શનમાં બતાવી દેજો. વિડીયોને શેર કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી જશે. બધા જ લોકોને જય હિન્દ, જય ભારતની. વિડીયોને શેર કરીને કમેન્ટ સેક્શનમાં બતાવી દેજો કે તમને કોણ હાસું લાગી રહ્યું છે.